Subodh તાજેતરમાં જ નિવૃત્ત થયું છે. નિવૃત્તિ પછી પેન્શન મેળવવાનું શરૂ થયું, પરંતુ ઇન્કમના સોર્સ શોધી રહ્યો હતો. તો કોઈએ એફડીનું સૂચન કર્યું અને કહ્યું કે એફડીમાં એક ઓપ્શન હોય છે, જેને પસંદ કરવાથી તમને માસિક વ્યાજના રૂપમાં આવક મળે છે. સુબોધ FD વિશે જાણે છે, પહેલા પણ ઘણી FD કરી ચૂક્યો છે, પરંતુ એફડીમાં આવી પણ કોઈ સુવિધા હોય તે વિશે તેને ખબર જ નહોતી. Fixed Deposit એટલે કે FD હંમેશા રોકાણનું એક સુરક્ષિત અને લોકપ્રિય માધ્યમ રહ્યું છે. આમાં સેફટી તો મળે જ છે, સાથે સાથે રિટર્ન પણ સારું મળે છે. સુબોધ જેવા એવા લોકો કે જેઓ નિવૃત્તિ પછી આવકનો સોર્સ શોધે છે, તેમના માટે FD નિયમિત માસિક આવકનો એક સ્ત્રોત બની શકે છે. આ સુવિધા શું છે, કેવી રીતે કામ કરે છે, આવો સમજીએ આ વિડીયોમાં. ફિક્સ ડિપોઝિટમાં રોકાણ કરતી વખતે તમે એવા વિકલ્પ પસંદ કરી શકો છો કે તમારે મેચ્યોરિટી બાદ પૈસા ઉપાડવા છે કે એક નિશ્ચિત સમયે પૈસા જોઈએ છે. આના માટે તમે મંથલી ઇન્ટરેસ્ટ પેઆઉટનો ઓપ્શન પસંદ કરી શકો છો. આનાથી FD સાથે લિંક્ડ તમારા સેવિંગ અકાઉન્ટમાં દર મહિને વ્યાજ આવતું રહેશે. મંથલી ઇન્ટરેસ્ટ પેઆઉટના ઓપ્શનવાળી FD એવા લોકો માટે યોગ્ય છે જે સતત માસિક આવક ઈચ્છે છે. ખાસ કરીને નિવૃત્ત વ્યક્તિ અથવા એવા લોકો માટે આ યોગ્ય સોદો છે જે પેન્શન જેવી એક સ્થિર આવક ઈચ્છે છે. મંથલી ઇન્ટરેસ્ટ પેઆઉટવાળી FD ટૂંકા ગાળા ઉપરાંત લાંબા ટેન્યોરમાં પણ લઈ શકાય છે. ઘણી બેંક આ FD 10 વર્ષ સુધીના સમયગાળા માટે ઓફર કરે છે. આનાથી લાંબા ટેન્યોરની સાથે મળતા હાઈ ઇન્ટરેસ્ટ રેટનો પણ તમને ફાયદો મળે છે. આ ઉપરાંત પ્રીમેચ્યોર વિડ્રોઅલની સુવિધા પણ મળે છે. હવે સવાલ એ થાય છે કે આ પ્રકારની FD પર વ્યાજની ગણતરી કેવી રીતે થાય છે? તો આ ઇન્ટરેસ્ટ સામાન્ય રીતે સિમ્પલ ઇન્ટરેસ્ટના ફોર્મ્યુલાનો ઉપયોગ કરીને કેલ્ક્યુલેટ કરવામાં આવે છે. આ સાથે મંથલી પે આઉટ કરવામાં આવે છે. આનાથી તમને નિયમિત આવક મળે છે, જ્યારે તમારી પ્રિન્સિપલ અમાઉન્ટ પણ ઇન્વેસ્ટ રહે છે. ધારો કે તમે માસિક ચુકવણીના વિકલ્પ સાથે એફડીમાં 10 લાખ રૂપિયા જમા કરાવ્યા છે. આમાં વાર્ષિક રિટર્ન 6% છે. જો આને 12 મહિનામાં વહેંચવામાં આવે તો માસિક વ્યાજ 0.5% થશે. સિમ્પલ ઇન્ટરેસ્ટની ફોર્મ્યુલાને લાગુ કરીએ તો 10 લાખ રૂપિયાને 0.5%થી ગુણાકાર કરવાની સાથે તમને જે મંથલી પે આઉટ મળશે તે 5,000 રૂપિયા હશે. મોટાભાગની બેંકો આ પ્રકારની એફડીની સુવિધા આપે છે. બીજો પ્રશ્ન એ છે કે શું માસિક ધોરણે મળતું વ્યાજ કરપાત્ર છે? તો જવાબ છે હા. રોકાણકાર જે ઇન્કમ ઇન્કમ ટેક્સ સ્લેબમાં આવે છે તે મુજબ આ ઇન્ટરેસ્ટ પર ટેક્સ લાગશે.